નમસ્કાર મિત્રો, આ વીકની અંદર આપણે નિપુણ મેન્ટર આપણી શાળાની મુલાકાતે આવશે. ગત વર્ષે મેં નિપુણ મેન્ટર તરીકેની કામગીરી કરેલ છે, તો હું તમને તેની થોડીક માહિતી આપું છું કે આપણે આપણા વર્ગની તૈયારી કેવી રીતે રાખીશું. કે જો આપણે બાલવાટિકા હોય તો બાલવાટિકામાં પહેલું જ કોલમ છે કે બાળકોને દરરોજ આવકાર પ્રવૃત્તિ કરાવવામાં આવે છે, સર્કલ ટાઈમ પ્રવૃત્તિ કરાવવામાં આવે છે તે રીતે. પછી કે ભાઈ દૈનિક આયોજન મુજબ રોજનું કામ થાય છે. બાલવાટિકાની અંદર આપણે થીમ મુજબ કામ કરતા હોઈએ છીએ કે કોઈપણ એક થીમ હોય છે અને થીમ મુજબ આપણે એક એક વીકનું આયોજન આપણને આપવામાં આવેલું છે, તે મુજબ આપણે કાર્ય થાય છે, પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. બાળકોને પ્રવૃત્તિ કરાવવા માટે અધ્યયન સામગ્રી ઉપલબ્ધ છે. આપણે જો બાળકોને રંગ પુરાવા હોય કે કોઈ પણ પ્રકારની એક્ટિવિટી કરાવતા હોય તો તેનું ટીએલએમ બોક્સ અને રો મટીરિયલ આપણી વર્ગની અંદર બાળકોને સરળતાથી મળી રહે તે રીતે બોક્સની અંદર ઉપલબ્ધ હોવું જોઈએ. બાળકોને વ્યક્તિગત કરાવવામાં વ્યક્તિગત કાર્ય કરાવવાની પૂરતી તક આપવામાં આવે છે. બાળકને રંગકામ કરવું હોય, છાપકામ કરવું હોય કે કોઈ પણ બાળવાટિકાની એક્ટિવિટી કરાવવી હોય તો તેને પૂરતો સમય આપવામાં આવે છે કે નહીં. એ જ રીતે બાળકોને તમામ વિકાસાત્મક ધ્યેયોનો ધ્યાનમાં રાખીને વર્ગ કાર્ય કરાવવામાં આવે છે. જે ત્રણસો સાહીઠ ડિગ્રી મૂલ્યાંકનની આપણે તાલીમની અંદર વાત થઈ ગઈ હતી કે ભાઈ તેનો ધ્યેય અહીંયા સિદ્ધ થાય છે કે નહીં વર્ગની અંદર, તે પણ નિપુણ મેન્ટર તમારી પાસેથી ચકાસશે. ધોરણ એક અને બેની વાત કરીએ તો ધોરણ એક અને બેમાં ભાઈ તમારી બેઠક વ્યવસ્થા કેવી છે, વિષયખંડ છે કે વર્ગખંડ છે, કે બાળકોને કેવી રીતે બેસાડવામાં આવે છે, બાળકોને દૈનિક નોંધ પ્રમાણે કામગીરી થતી જોવા મળેલ છે કે નહીં, જે આપણું આયોજન છે તે આયોજન મુજબ આપણે તે એકમ અત્યારે ચાલી રહ્યો છે કે નહીં, તે આયોજન મુજબ આપણે કાર્ય કરી રહ્યા છીએ કે નહીં, તેની પણ અહીંયા નિપુણ મેન્ટર નોંધ કરશે. અધ્યયન સામગ્રી ની શિક્ષકની માહિતીગાર છે કે નહીં. આપણને ખૂબ સુંદર મજાનું સાહિત્ય મળેલ છે તો એ સાહિત્યનો ઉપયોગ, કયા સાહિત્યનો ઉપયોગ આપણે ક્યારે કરવો, ચિત્ર કેલેન્ડર છે, ફ્લેશ કાર્ડ છે, આપણને લાર્જ સ્ટોરી બુક મળેલી છે, તો તમામની માહિતી વર્ગ શિક્ષક તરીકે આપણી પાસે આપણને હોવી જોઈએ. નિપુણ ભારત અંતર્ગત અધ્યયન અધ્યાપન સામગ્રી વર્ગખંડમાં ઉપલબ્ધ છે કે નહીં. જો ઉપલબ્ધ હોય પણ તે ઉપર માળિયા ઉપર ના હોય કે એવા કોઈ ઊંચા સ્થાને ના હોય કે જે બાળકો જાતે એને સરળતાથી લઈ શકતા હોય, જોઈ શકતા હોય અને તેનો ઉપયોગ કરી શકતા હોય, તે રીતે આપણે આપણા વર્ગખંડની વ્યવસ્થા કરી અને આપણે તૈયારી કરી રાખીશું. આ સામગ્રીનો ઉપયોગ અધ્યયન સંપુટમાં આપેલ એકમને જરૂરિયાત મુજબ ઉપયોગ થાય છે કે નહીં. જ્યારે પણ આપણે ચિત્ર કેલેન્ડરની જરૂર હોય ત્યારે ચિત્ર કેલેન્ડર, ફ્લેશ કાર્ડ, જે મટીરિયલ આપણી વર્ગખંડની અંદર ઉપલબ્ધ હોય અને તે એકમ અનુસાર તેનો ઉપયોગ થતો હોવો જોઈએ.
પછી જે અધ્યયન સંપુટમાં આપેલ એકમ મુજબ ક્રમશઃ પ્રવૃત્તિ કરવામાં આવે છે. આપણી સંપુટની અંદર આપણને ક્રમિક પ્રવૃત્તિઓ આપેલી છે, તે મુજબ પ્રવૃત્તિ કરાવવામાં આવે છે કે નહીં, કે પછી આપણે જ્યારે એકમ ચલાવતા હોઈએ ત્યારે પછી પહેલાં આપણે આ એક પ્રવૃત્તિ કરી એમ નહીં, આપણે ક્રમિક જ પ્રવૃત્તિ કરતાં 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 આપણે આગળ વધીશું. પછી વર્ગ કાર્યમાં વ્યક્તિગત કાર્ય, જોડી કાર્ય, જૂથ કાર્ય અને સમૂહ કાર્ય કરાવવાથી બાળકોને તક આપવામાં આવે છે કે નહીં? ભઈ દરેક બાળકને વ્યક્તિગત જરૂરિયાત હોય ત્યારે આપણે એને વ્યક્તિગત માર્ગદર્શન આપીશું, જ્યારે સહપાઠીની જરૂરિયાત હોય તો એને જોડી કાર્યમાં લઈશું અને જ્યારે સમૂહમાં આપણે અભિનય ગીત કે વાર્તા હોય ત્યારે આપણે એને જૂથ કાર્ય પણ કરાવી શકીએ છીએ. બાળકોને વાંચનના મહાવરા માટે સાહિત્યનો ઉપયોગ કરવામાં આવે છે. આપણને ઘણું બધું સાહિત્ય આપવામાં આવેલું છે, એ સિવાય પણ આપણે રો મટીરિયલમાંથી બાળકો માટે કંઈક વિશેષ વાંચન સામગ્રી ઉપલબ્ધ કરાવી શકીએ. આપણે એકમને અનુસૂર અનુરૂપ એવા ફ્લેશ કાર્ડ, વાક્યપટ્ટી પણ આપણે વર્ગ શિક્ષકે લો કોસ્ટ મટીરિયલમાંથી બનાવવાના છે, જેનું બોક્સ બાળકો સરળતાથી વાંચન માટે ઉપયોગ કરી શકે તે રીતે વર્ગની અંદર ઉપલબ્ધ હોવું જોઈએ. વર્ગમાં જરૂરિયાત મુજબ સંગીતના સાધનો કે જેની આપણને ગ્રાન્ટ મળેલી છે, કે જે સંગીતના સાધનો બાળકો એકમ અનુસાર ગીત ગાવાનું હોય, અભિનય ગીત કરવું હોય ત્યારે તેના સાધનોનો ઉપયોગ બાળકો સરળતાથી કરી શકે. સપ્તરંગી પ્રવૃત્તિ થયેલી જોવા મળે છે કે નહીં તે આપણને બાળકોના પોર્ટફોલિયોમાંથી જોવા મળશે કે આપણે કયા દિવસે કરાવવામાં આવે છે. પહેલાં તો આપણે સપ્તરંગી શનિવારે કરાવતા હતા, હવે આનંદદાયી શનિવારમાં પણ આપણે મહાવરો અને સપ્તરંગી પ્રવૃત્તિઓ કરાવી શકીએ છીએ. તે સિવાય ધોરણ એક બેમાં અંગ્રેજી વિષય અંતર્ગત કાર્ય થતું જોવા મળ્યું છે. અંગ્રેજી વિષય કે જે આપણે ગણિત અને ગુજરાતી એકમને અનુરૂપ આપણે તેનો સમાવેશ કરવાનો છે અને તે અનુરૂપ આપણે અંગ્રેજીનું પણ આપણને જે ટીચર હેન્ડબુક મળી છે તે મુજબ આપણે કાર્ય કરાવવાનું છે. અધ્યયન સંપુટ મુજબ લેખન પોથીનો ક્રમશઃ ઉપયોગ થતો જોવા મળે છે કે નહીં, કે લેખન પોથી જે આપણને મળી છે તે બાળકોએ ક્રમિક ભરી દેવાની નથી, જેમ આપણો એકમ આવે તે જ રીતે આપણે લેખન પોથીનો પણ ક્રમશઃ ઉપયોગ કરીશું. તેના પછી છે મિત્રો કે અધ્યયન સંપુટમાં એકમ મુજબ પ્રોજેક્ટ કાર્ય તેમજ ચિત્રપોથીનું કાર્ય કરાવવામાં આવે છે. આપણે નવા સંપુટની અંદર તો કયા એકમમાં ક્યારે પ્રોજેક્ટ કાર્ય કરવું તેની પણ માહિતી આપણને આપેલી છે, તેમજ તેને અનુરૂપ પણ ચિત્રપોથીનું કાર્ય પણ આપણે જોડે જોડે કરાવતા જઈશું. વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરમાં નોંધ થયેલ છે કે નહીં? વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરની અંદર પ્રથમ સત્રના એકમ, જ્યારે આપણે બીજા સત્રની અંદર પણ અત્યારે આપણે એકમનું જેમ જેમ કાર્ય ચાલતું હોય તે રીતે તેની નોંધ આપણે કરવાની રહેશે. પ્રોજેક્ટ કાર્ય શિક્ષક દ્વારા કરવામાં આવે છે કે બાળકોને જાતે કાર્ય કરવાની તક આપવામાં આવે છે તેની પણ અહીંયા નોંધ છે કે આપણે કોઈપણ પ્રોજેક્ટ કાર્ય કરાવતા હોઈએ તો બાળકોને આપણે માર્ગદર્શન આપીએ છીએ, માહિતી આપીએ છીએ. આપણા ગામડાના નાના બાળકો જેની ઘરે દરેક વસ્તુ ઉપલબ્ધ ના હોય તો આપણે તે કાર્ય આપણે શાળાની અંદર બાળકોને માર્ગદર્શન આપી અને બાળકો જાતે કરીએ તેવો જ આગ્રહ રાખવો. પેજ કૂટરની કામગીરી માટે બાળકોને જાતે કરવાની તક આપવામાં આવે છે કે નહીં? પેજ કૂટરની કામગીરી છે તે બાળકોએ જાતે જ કરવાની છે. બાળકોને તે પેજનું કાર્ય પૂરું થાય તે પેજ કૂટર કરાવવાની આપણે તેમને યાદ કરાવીશું. હવે તો બાળકોને પેજ કૂટર કરવાની ખબર પણ પડી ગઈ છે. રમે તેની રમત અંતર્ગત રમાડા રમાડવામાં આવે છે કે નહીં? કે જ્યારે આપણે છૂટવાના સમયે છેલ્લી ત્રીસ મિનિટ રમે તેની રમત આપણે ફરજિયાત કરાવીએ છીએ, તો તે રમતોની અંદર પણ નવીન નવીન રમતોનો ઉમેરો થાય, બાળકો નવીન રમતો રમે, મેદાનમાં રમે તેવો આપણે આગ્રહ રાખીશું. રમતગમતના સાધનોનો ઉપયોગ આપણને સરકારશ્રી દ્વારા રમતગમતના સાધનો પણ આપણને ઉપલબ્ધ કરવામાં આવે છે. રમત સાથે શિક્ષકની ભાગીદારી હોય છે. બાળકોને આપણે એકલા મેદાનમાં મોકલવાના નથી મિત્રો. બાળકો સાથે આપણે પણ રમત વિશે એમને માહિતી આપીશું અને સતત તેમની જોડે રહીશું. બાળકો ખેલદિલીપૂર્વકની ભાવના વિકાસ થાય અને રમત રમે, તેમને કાંઈ શારીરિક ઈજા ના થાય તેનું પણ આપણે ધ્યાન રાખીશું. ગણિતના વર્ગ માટે એનસીઈઆરટી કીટનો ઉપયોગ કરવામાં આવે છે કે નહીં? એનસીઈઆરટી કીટ છે આપણે ગણિતના ઘણા બધા એકમોની અંદર આપણા શિક્ષણ કાર્યમાં ખૂબ જ ઉપયોગી છે, તેનો ઉપયોગ પણ આપણે અવશ્ય કરવો. એફએલએન કીટ, એમાં પણ આપણને ખૂબ સરસ પંચાંગ કોયડા, ત્રાસી સીડી, વાંકું ચૂકું, કાર્ડ સેટિંગ, શબ્દ મિલાપ પેટી, બરાબર વગેરેનું આપણને સાધન સામગ્રી આપવામાં આવેલી છે, તેનો પણ આપણે એકમને અનુરૂપ ઉપયોગ કરીશું. અધ્યયન સંપુટમાં બાળકોને કરેલા કાર્યને વાલીની સહી જોવા મળી છે કે નહીં? તો મિત્રો, જ્યારે આપણો એકમ પૂરો થાય ત્યારે આપણે બાળકને અધ્યયન સંપુટ ઘરે આપીશું અને વાલીની સહી અવશ્ય કરાવીશું. વર્ગમાં પોર્ટફોલિયો અને પ્રોફાઇલ નિભાવેલ છે કે નહીં? પ્રોફાઇલ છે તે આપણે શિક્ષકે બનાવવાની છે, જ્યારે પોર્ટફોલિયોની અંદર બાળકોએ એકમ અનુરૂપ જે પણ કંઈ કાર્ય કર્યું હોય, ચિત્રકામ કર્યું હોય, છાપકામ કર્યું હોય, રંગકામ કર્યું હોય કે કંઈ પણ પ્રવૃત્તિ એની એક્ટિવિટી કરેલી હોય તેનો આપણે પોર્ટફોલિયો બનાવીશું. વર્ગની કામગીરીમાં અધ્યયન નિષ્પત્તિ મુજબ થતી જોવા મળે છે કે નહીં? હંમેશા આપણે એલોને અનુસાર જ કામગીરી કરીશું. પછી છે વર્ગમાં પોર્ટફોલિયો અને પ્રોફાઇલ નિભાવેલ છે કે નહીં? વર્ગની કામગીરી અધ્યયન નિષ્પત્તિ મુજબ થતી જણાય છે કે નહીં? મેન આપણે આપણી એલો ઉપર ધ્યાન વિશેષ રાખીશું. ધીમી ગતિએ શીખતા ઘણા બધા બાળકો એવા હોય કે જે દરેક બાળકની સરખામણીમાં તો અમુક બાળકો થોડા મંદ હોય કે જેની શીખવાની ગતિ થોડી ધીમી હોય, તો તે કચાશ ધરાવતા બાળકોને પણ આપણે શીખવાની પૂરેપૂરી તક આપીશું. તેની મહાવરા માટે પણ આપણે વિશેષ સમય આપીશું અને છતાં પણ જો કચાશ ધરાવતા બાળકો હોય તો તેને આપણે શનિવારે વિશેષ મહાવરો કરાવીશું. વાંચન, લેખન અને ગણિતની તમામ એની સિદ્ધિઓ પૂર્ણ કરે તેવો આપણે આગ્રહ રાખીશું. અને ગેરહાજર રહેતા બાળકો માટે પણ આપણે વિશેષ વાલી સંપર્ક કરી બાળકનું ગેરહાજર રહેવાનું કારણ જાણીશું અને તે ઘર ન રહે તેની આપણે ખાસ આગ્રહ રાખીશું. મુલાકાત સંદર્ભે તમારા જે નિપુણ મેન્ટર તમારા વર્ગની મુલાકાત લેશે તે તમારા વર્ગની મુલાકાતમાં સારી બાબતો પણ લખશે અને જો પણ કંઈ પણ કાર્યમાં સુધારો હશે તો તે તમને માર્ગદર્શન આપશે અને તમને આ મહિને એ લખીને જશે કે ભાઈ, આવતી વખત સુધીમાં આટલી બાબતોનો સુધારો અવશ્ય લાવો. નમસ્કાર.